Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ગતરોજ થયેલી મારામારી અને તોડફોડ મામલે ખોખરા પોલીસે 500થી વધુના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. સ્કૂલના એડમિન મયુરિકા પટેલે ફરિયાદ નોંધાવી. સ્કૂલમાં ટોળાએ આવીને ઓફિસ, ક્લાસરૂમ, સ્કૂલ બસના કાચ તોડી, એલસીડી, કોમ્પ્યુટર તોડી 15 લાખનું નુકસાન કર્યું હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કરાયો છે. સાથે ટોળાએ સ્કૂલમાં રહેલા સ્ટાફ સાથે મારામારી કરી હતી. પોલીસની હાજરીમાં ટોળાએ તોડફોડ કરી હતી. ખોખરા પોલીસે રાયોટિંગ, મારામારી, નુકસાન પહોંચાડવા જેવી કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે આજે મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારમાં શાળા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધમાં ત્રણેય વિસ્તારોની 200થી વધુ શાળાઓ જોડાઈ. બંધના એલાનને સવારથી સારો પ્રતિસાદ મળ્યો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્કૂલથી 500 મીટરના અંતર સુધી પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, વિદ્યાર્થીની હત્યા મામલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આસપાસના વિસ્તારોમાં બંધ પણ પાડવામાં આવ્યો છે. હાલમાં કેવી પરિસ્થિતિ છે?
બિલકુલ અનિલ, કે Ahmedabad શહેરની અંદર જે ખોખરા વિસ્તારની અંદર જે સેવન્થ ડે વિદ્યાલય આવેલું છે, વિદ્યાલય બહાર આજે NSUI દ્વારા ઉગ્ર આંદોલન તેમજ નારાબાજીનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો હતો. કેટલાક દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે જે વિરોધ પ્રદર્શન છે તે યથાવત જોવા મળી રહ્યું છે. જે શાળા છે તેનો સખતપણે જે સ્થાનિક લોકો હોય, રાહદારીઓ હોય, તેની સાથે સાથે જે વિદ્યાર્થીઓના વાલીઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યું.
मालूम है। अब ऐसी स्कूल में बच्चे की क्या सेफ्टी हो सकती है? बहुत की हत्या हो गई है, अभी तक ये लोगों ने प्रिंसिपल को ना अटैक किया ना कुछ। एक्चुअली प्रिंसिपल जिम्मेदार है। जब उसको लगा, जब वो यहाँ आया, जब वो गिरा, जब गाड़ी में ले जाते तो बच्चा बच जाता।
पहले भी अनेक घटनाएं घट
बहुत घटी है, इससे पहले भी मारामारी कितनी इनकी तो यही।
बच्चे जिस तरह से हथियार लेके स्कूल में प्रवेश कर रहे हैं, इस अगाऊ इससे पहले भी अनेक हादसे हो चुके हैं, उसके रिगार्डिंग आप क्या कहना चाहेंगे?
इससे पहले भी प्रिंसिपल को बोला गया था, इस तरीके से बच्चों को धमकाया जाता है, यह दिखाया जाता है, के भी आया था, जब भी उन्होंने कुछ सुना नहीं था प्रिंसिपल ने, जैसे देखो ना ऐसे हो जाते हैं और नहीं किसी का सुनते हैं। इतना हत्यार होने के बावजूद इन लोगों ने कोई कार्रवाई नहीं की है और उसको चाहे तो उसको निकाल देना चाहिए। हमारा तो एक ही कहना है कि यहाँ से स्कूल बंद होना चाहिए और प्रिंसिपल को अरेस्ट करना चाहिए।
બિલકુલ અન્ય કે સ્કૂલ બંધ થવી જોઈએ તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અન્ય એક મહિલા છે, તેની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. બેન, શું નામ છે આપનું અને જે પ્રમાણે સ્કૂલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, વિદ્યાર્થીની હત્યા થઈ છે?
अपने बच्चे को गोद मिल गया हुआ, मुझे पूरा रात बेचैनी हुआ है। मेरे बच्चे को पूरा नॉन के दिखा है, खून दिखा है पूरा मुझे। मेरी बच्ची डरी है इसी स्कूल में, मेरी भी बच्ची बेटी पढ़ती है, मेरी दोनों बेटी घर से नहीं निकल रही है डर के वजह से। भाई मुझे भी ना मारते, मुझे नहीं मारना। हम लोग को हिंदू हिंदू खराब हो रहे हैं।
और बच्चों के अंदर डर दिख रहा है, इसके
दिख रहा है, घर से निकलती भी नहीं। बहुत बार कंप्लेन किया है भैया, मैंने भी बहुत बार कंप्लेन किया है। टीचर बोलती है कि तुम्हें इससे क्या प्रॉब्लम है, वो नॉन वेज नहीं खाती है, तुम लोग नहीं खाते, ये क्या है, ये क्या है, ये होटल है, होटल है।
गवर्नमेंट से क्या कहना चाहोगे?
मेरा गवर्नमेंट से ये है कि जिस बच्चे ने हत्या किया है उसका आपको सीखना है, इधर का गवर्नमेंट को कुछ सीखना है ना, तो बोलो सीएम योगी से सीखे। अभी तक कुछ नहीं हुआ, 24 घंटा हो गया ना, उसकी माँ लाश तक को जला दिया, पर क्या हुआ है? कुछ नहीं हुआ है। दिया जाता है, शमशान बनाया जाता है। जो बच्चे पैदा किया ना, जैसे उसके बच्चे के शमशान में उसका भी घर शमशान बनना चाहिए था। अब यहाँ पे पब्लिक है, देख रहे हैं, मरूंगी तो मरूंगी, पर मार के आऊंगी, पक्का बोल रही हूँ। एक हिंदू के बेटी हूँ, हिंदू बन के दिखाऊंगी।
બિલકુલ એક માતા છે અને તેની જે દીકરીઓ છે તે આ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે અને તેની એક વેદના છે, તે વેદના તેનો આક્રોશ એક જોવા મળી રહ્યો છે. તેની બંને દીકરીઓ સ્કૂલ કરી રહી છે, કારણ કે જે પ્રમાણે હત્યાની ઘટના સામે આવી છે, દરેક વિદ્યાર્થી છે તે અત્યારે ડરેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે માતા દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ગવર્મેન્ટ છે તેને કરવામાં આવ્યો. જે સ્ટુડન્ટો હોય તેની સાથે સાથે સ્થાનિક લોકો સ્કૂલનું પાલન કરવા એ લોકોની લેવામાં આવી છે, હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે સ્કૂલની અંદર તોડફોડ કરવાની અંગેનો પણ દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ અત્યારે સેવન ડે સ્કૂલની બહાર જે ભીડનો જમાવડો છે, માનવ મેદની છે તે ઉમટી પડી છે. તેની સાથે સાથે સ્થાનિક લોકો છે, રાહદારીઓ છે, તે અત્યારે એકત્ર થઈ રહ્યા છે અને તે લોકોની એક જ માંગ છે કે જે સ્કૂલ છે તેની અંદર સ્કૂલને ચાલુ રાખવું જોઈએ અને તેમના જે વિદ્યાર્થીઓ છે તેમના જે અંદર એક માહોલ જોવા મળી રહ્યો છે અને જે બાળકો અભ્યાસ કરવા આવવા માંગતા હોય છે, પરંતુ તે એક ડરના હિસાબે બહાર સ્કૂલની અંદર અભ્યાસ કરવા નથી આવી શકતા. એક માં હતી તે રડીને GSTV પાસે તમામ વરવી વાસ્તવિકતા છે તે જણાવી રહ્યું હતી. એમની.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. મોટી સંખ્યામાં લોકો છે ત્યાં પહોંચ્યા છે. અટકાયત કરવામાં આવી હતી તેના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે, વીએચપીના કાર્યકર્તાઓ છે, વાલીઓ છે અને વિદ્યાર્થીઓ છે તે પણ ત્યાં પહોંચ્યા છે. બંધના એલાન પણ આપવામાં આવ્યું છે. આસપાસના વિસ્તારોમાં 12 વાગ્યા આસપાસ સેવન ડે સ્કૂલ પરથી સ્થિતિ વણસી છે, અત્યારે વણસેલી જોવા મળેલી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી ત્યારબાદ સ્કૂલની સમગ્ર બેદરકારી પણ સામે આવી હતી અને ગઈકાલે પણ તોડફોડ અને હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા હતા, તેવા દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. ગઈકાલે તો શાળામાં તોડફોડ કરવામાં આવી હતી, હોબાળો મચાવવામાં આવ્યો હતો. આજે પણ નારા સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે અને પોતાનો આક્રોશ જે છે એ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. જસ્ટિસ મળે આ પરિવારને તેવી માંગ કરતા પણ જોવા મળી રહ્યા છે.
ये सब 2 दिन चलता है, बाकी सब सरकार भी एक हो जाती है, कोई कुछ नहीं करता है इसमें। जिसका बच्चा जाए उसको मालूम पड़ता है। ये 2 दिन 3 दिन या 1 वीक चलेगा, बाकी कुछ भी नहीं चलता है, सब ठंडा हो जाता है ये सब। और अभी जो न्याय देने वाले उन लोगों को गाड़ी में बिठा दिया। कुछ भी है, स्कूल बंद करो, न्याय दिलाओ, बच्चे को न्याय मिलना चाहिए। सूरत में भी इतना हुआ रेप केस का, क्या हुआ? सब केस दबा डाला उन लोगों ने, हुआ क्या? सरकारी झूठी है, सरकारी झूठी है, सरकार हाय हाय, સરકાર હાય હાય। એને કર્યું એની પર કરો એટલે તંત્ર. આ પોલીસની વ્યવસ્થા છે, આ પોલીસની વ્યવસ્થા છે. સાચા લોકોને અંદર કરી દેવામાં આવે છે, સહી લોકો को दिखा दे ये सब।
કે સાચું બોલે એટલે.
તેવી કાર્યવાહી કરવામાં આવે અને આ સ્કૂલના પ્રિન્સિપલ, ટ્રસ્ટી અને જેટલા બી લોકો બેદરકાર છે તે તમામ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે એવી અમારી વિનંતી અને માગણી છે.
સત્તાધારી પક્ષ બેઠું છે, કેમ કોઈ એક્શન લેતું નથી? 27 વર્ષની સત્તામાં છે, અધિકારીઓને પેટમાં પાણી જતું નથી. આજે આ ઘટના ઘટી છે, કાલ બીજા સ્કૂલમાં ઘટશે. તમે વિચારો, આઠમા ધોરણના બાળકની માનસિકતા શું હશે? છરો લઈને આવે છે અને બીજા વિદ્યાર્થીઓને પેટમાં મારે છે. શું છે આ?
જણાવવાનું કે અમારા સમગ્ર વિસ્તારના અંદર મોટામાં મોટી સંસ્થા છે આ, અને આ સંસ્થાના અંદર અમારા બાળકનો જીવ ગયું છે, એની આખી જિમ્મેદારી પ્રશાસક ઉપર તો ના હોય, સ્કૂલ ઉપર જ હોય. અને સ્કૂલ આવનારી દિવસોના અંદર આવી બીજી ઘટના ના બને એના માટે આ બધા વાલીઓ ભેગા થયા છે. કેમ કે હવે આમના અંદર ભયનો માહોલ છે કે અમારા આજે આ બાળકની જે હત્યા થઈ છે એના પરથી આ લોકો આમ વિચારી રહ્યા છે કે અમારા બાળકોનો ભવિષ્ય શું અહીંયા. એટલે મારે તો આ જ કહેવું છે કે આવી શિક્ષણ સંસ્થાઓના અંદર આવા બધા કામો થશે તો માણસના બાળકો પોતાના એરિયામાં તો સુરક્ષિત છે જ નહીં. હવે અમારા ગુજરાતમાં શાંતિપ્રિય રાજ્ય છે, Ahmedabad સેફ્ટ સિટીમાં ગણવામાં આવ્યું છે, થોડા દિવસ પહેલા જ આવ્યું છે. હવે આવી આવી મોટી મોટી જે ડોનેશન લેવાવાળી સંસ્થામાં અગર અમારા બાળકોના જીવ જાય તો કોઈ પણ વાલી ઈચ્છે નહીં કે એનો બાળક આવી સંસ્થામાં ભણે અને એની તકેદારી લે અને એ મૃતક બાળકના પરિવારવાળાઓને સંસ્થા કઈ ને કઈ સારો મુઆવજા આપે એવી મારી ગુજારિશ છે. જય ભારત, વંદે ગુજરાત.
આપનું નામ?
નિલેશ પ્રજાપતિ.
નિલેશભાઈ, તમે સ્કૂલની પાસે રહો છો, કઈ રીતની સ્કૂલ છે, તમારી શું માંગ છે?
હું સ્કૂલની પાછળ જ રહું છું અને આ 20-25 વર્ષથી સ્કૂલ અમારી સામે જ બની છે. મારો જન્મ અહીંયા થયો છે. આ સ્કૂલ જ્યારથી બની ત્યારથી વિવાદમાં જ છે. વચ્ચે એક મજૂર પડીને મરી ગયો તો એ પણ દબાઈ દીધું, દારૂની બોટલો મળી હતી એ બી દબાઈ દીધું, ડ્રગ્સ મળ્યું તે બી દબાઈ દીધું. સ્કૂલના છોકરી છોકરા અહીંયા સિગરેટો પીએ છે, બધી વસ્તુ દરેક વસ્તુ દબાઈ દે છે. આ વખતે આ પ્રિન્સિપલને શાળા સંચાલકો ડબ્બામાં આવ્યા છે, મોટી ઘટના બની છે અને આ એમની પ્રિમાઇસીમાં બની છે. એમની પ્રિમાઇસીમાં આ બધા બોડીગાર્ડો ઊભા હોય છે, સિક્યુરિટીવાળા ઊભા હોય છે, આટલો આટલો સ્ટાફ હોય છે. 15-15, 16 વર્ષના છોકરાઓ ચક્કુ લઈને આવીને મર્ડર કરી જાય એમની પ્રિમાઇસીમાં, તો જવાબદારી એમની થાય છે. હું તો કહું છું એ છોકરા પર બી જે કલમો લગાવે ને 310 હત્યાની, આ પ્રિન્સિપલને શાળા સંચાલકો બધાને લો ને કલમો લગાવો અને આ શાળાની માન્યતા રદ કરો. અમારા છોકરાની સેફટી શું? 10થી 15 હજાર છોકરાઓ અહીં ભણે છે, અમારી સુરક્ષા શું? અને આ વિવાદવાળી સ્કૂલ છે. આ અમારો હાઉસિંગનો રિઝર્વ પ્લોટ છે, 99 વર્ષના ભાડા પટ્ટા પર આપ્યું છે. અમે એની ટેકનિકલ લડાઈ લડવાના છે અને આ રિઝર્વ પ્લોટ અમે પાછો લેવા છે. 99 વર્ષ નહીં, 25 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો અને હેતુફેર કરી અમે બીજું કશું નહીં બનાવવાના છે.
આ ડ્રગ્સ ને દારૂ વેચવા જગ્યા અમારે જોઈએ જ નહીં.
વિરોધ કરતા લોકો જોવા મળી રહ્યા છે. સેવન્થ ડે સ્કૂલના ગેટ પાસે 300થી વધુ વિદ્યાર્થી અને લોકોનું ટોળું ભેગું થયું હતું. એક જ માંગ કરવામાં આવી રહી છે કે શાળા વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થાય, આચાર્ય ટ્રસ્ટી વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થાય અને જેના દ્વારા હત્યા કરવામાં આવી છે તે વિદ્યાર્થી વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થાય તેવી માંગ થઈ રહી છે.
આ આંદોલનનું અમારું કારણ છે કે જે ભાઈ આપણું એનું થઈ ગઈ છે એના નિવારણ માટે સ્કૂલ કઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી અને સતત યુથ કોંગ્રેસ એનું આંદોલન પૂરજોર વિરોધ કરે છે કે આના પ્રિન્સિપલ દ્વારા અને સ્ટાફ દ્વારા કંઈ બી સંભાળવામાં નહીં આવ્યું, એટલે આ યુથ કોંગ્રેસ એના માટે આંદોલન કરે છે. જ્યાર સુધી અમારી માંગો પૂરી નહીં થશે અમે સતત આંદોલન કરીશું.
ઘણા સમયથી આપનું નામ? શકુંતલાબેન જી પટેલ. આવું ઘણા સમયથી ચાલી રહ્યું છે. ઘણા બધાની મોઢે અમે સાંભળ્યું પણ છે કે આ બધું ચાલે છે, ના ચાલવું જોઈએ. અમારા છોકરા તો જો કે મોટા થઈ ગયા, પણ જેના ભણે છે એની તો જિંદગી સુધારવી, એની જિંદગી સુધરે તો બધા એની એ થાય. અને આવું બધું અંદર બહુ ખરાબ ચાલે છે. જે ખાવા પીવું આ તે દાદાગીરીઓ, છોકરા મુસલમાન છોકરા ભલે બધા બહુ ખરાબ રીતે આવે છે, વર્તન પણ ખરાબ કરે છે. આ છોકરાને ન્યાય મળવો જ જોઈએ. ન્યાય આપશે તો જ જંપીશું અમે, તે સિવાય અમે અહીંયા જ ધરના કરી દઈશું.
ન્યાય નહીં મળે તો ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.